નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રીધિ. દેશની અંદર અત્યારે એક ઘટના બની છે અને ઘટના બાદ આખો દેશ અત્યારે હચમચી રહ્યો છે. પશ્ચિમ બંગાળના કલકત્તાની અંદર એક મહિલા ડોક્ટર સાથે દુષ્કર્મની ઘટના બની અને એ બાદ ધીમે ધીમે આખા દેશની અંદર એ દીકરીને ન્યાય અપાવવા માટે આંદોલન થઈ રહ્યા છે. ઘણા લોકો કેન્ડલ માર્ચ કરી રહ્યા છે કે જેથી કરી એ દીકરીને ન્યાય મળે. ઘણા બધા રાજ્યની અંદર આવી ઘટનાઓ બને છે અને એ દીકરી પછી ખબર નહીં ક્યાં એમને ન્યાય અપાવવા માટેની જે આ લડત છે તે ગુમ થઈ જાય છે તે કોઈને ખબર નથી પડતી. જ્યારે પણ આવી ઘટના બને છે ત્યારે થોડા દિવસ તો ઉહાપો મચી જાય છે દેશની અંદર કે આવી દીકરીઓ સાથે કેમ આવું બની રહ્યું છે. તેમને ન્યાય અપાવવા માટે અલગ અલગ પક્ષો છે તે પણ સામે આવે છે. જે રીતે ગુજરાતની અંદર, આખા દેશની અંદર જે રીતે આ ઘટના બની છે અને ધીમે ધીમે હજુ પણ આવી આ જે ઘટના બની છે તે અટકવાનું નામ નથી લઈ રહી. આવી અત્યાર સુધીમાં કેટલી ઘટના બની છે અને આ ઘટનાને આગળ આપણા લોકો દરેક પક્ષ કઈ રીતે જોઈ રહ્યું છે તે પણ આપણે ચર્ચા કરવી છે. મારી સાથે અત્યારે અમારા એડિટર ગોપીબેન ઘાંઘર છે, તેમની સાથે જ આખી ઘટના વિશે ચર્ચા કરવી છે. કઈ રીતે તમામ જે પક્ષો છે આખી ઘટનાને રાજનૈતિક મુદ્દો પણ બનાવી રહ્યા છે તે પણ ચર્ચા કરીએ. ગોપીબેન, તમે તો ઘણી બધી આ ઘટના જોઈ હશે કારણ કે તમે ઓન ફિલ્ડ ઘણું બધું કામ કર્યું છે. આ ઘટના જે પશ્ચિમ બંગાળમાં બની તે તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
હા, બિલકુલ રીતિ, જો જે પ્રકારની આ ઘટના ઘટી છે અને પશ્ચિમ બંગાળની અંદર જ્યારે આ ઘટના ઘટી ત્યારે સૌથી શોકિંગ કહી શકાય તો એ હતું કે બલાત્કાર થયો અને બલાત્કાર બાદ એની હત્યા થઈ દીકરીની.
હમ
અને જે પરિવાર હતો એ પરિવારને ફોન કરીને હોસ્પિટલમાંથી એવું કહેવામાં આવ્યું કે દીકરીએ સુસાઇડ કરી લીધો છે. એ પરિવાર ઉપર શું વીતી હશે એ સૌથી મહત્વની વસ્તુ છે, કારણ કે જે માતા પિતા ત્યાં આગળ પહોંચ્યા હતા, જેટલા મીડિયા રિપોર્ટ્સ આપણી પાસે આવી રહ્યા છે, તેમને શરૂઆતમાં સવારે લગભગ દસ વાગ્યાની આજુબાજુ દવાખાનેથી, એટલે જે હોસ્પિટલ છે આરજી કરમાંથી ફોન આવ્યો. એ હોસ્પિટલમાંથી એમ કહેવામાં આવ્યું કે તમારી દીકરીએ સુસાઇડ કરી લીધું છે. એ માતા, એ પિતા, કારણ કે એના એક નેબરનો ઇન્ટરવ્યૂ જે છે એ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો છે. લલ્લન ટોપે ઇન્ટરવ્યૂ કર્યો હતો અને જે લેડી છે એ લેડી કહી રહી છે કે એની માનો સવારે એક ચીસનો અવાજ અમે લોકોએ સાંભળ્યો અને તરત અમે લોકો ત્યાં ભાગીને ગયા અને એને પૂછ્યું હતું કે મેરી બેટીને સુસાઇડ કર લિયા હૈ. આ વાત એની માએ કરી. એ ચારેય જણા, એટલે જે એમના નેબર હતા એ હસબન્ડ વાઈફ અને આ દીકરીના માતા પિતા, આ ચારેય જણા જ્યારે હોસ્પિટલ ઉપર પહોંચ્યા ત્યારે તેમને ત્રણ કલાક સુધી હોસ્પિટલ ઉપર રાહ જોવાની કીધી. એમને એ જે સેમિનાર હોલની અંદર આખો ઘટનાક્રમ થયો હતો એ ઘટનાક્રમ સુધી પહોંચવા પણ ન દેવામાં આવ્યા. જબરદસ્તી જ્યારે ત્રણ કલાક સુધી એમને જવા દેવામાં ન આવ્યા ત્યારે એના પિતા ઝઘડ્યા અને એના પિતા ત્યાં પહોંચ્યા અને એના પિતાએ જે તસવીર ત્યાં લીધી, કારણ કે જે આખો ઘટનાક્રમ હતો એ દીકરી સંપૂર્ણ રીતે એના વસ્ત્ર ન હતા, એ દીકરીને વાગેલું હતું એના આંખ ઉપર, એની સાથે એટલી જોર જબરજસ્તી કરવામાં આવી હતી કે એના જે ચશ્માની ફ્રેમ હતી એની આંખમાં ઘૂસી ગઈ હતી. એને ખૂબ ગંદી રીતે બ્લીડિંગ થઈ રહ્યું હતું, એના હોઠ આખા એને મારવામાં આવ્યું હતું ત્યાંથી બ્લીડિંગ થઈ રહ્યું હતું, એના માથા ઉપરથી બ્લીડિંગ થઈ રહ્યું હતું. એટલે ક્યાંક ને ક્યાંક આ આખી જે ઘટના હતી ને, શરૂઆતથી જ આ ઘટનામાં આક્રોશ એટલા માટે છે રીતિ, કેમ કે કંઈક છુપાવવાનો પ્રયત્ન કરવામાં આવતું હોય તેવું લાગી રહ્યું. કારણ કે મમતા ગવર્મેન્ટે આ આખા ઘટનાક્રમની અંદર ઇન્વેસ્ટિગેશન કરાવડાવ્યું. જે આરોપી છે સંજય કરીને, એ સંજય રોય પકડાયો પણ ખરો, પણ અહીંયા સવાલ એ આવી રહ્યો છે, જે રીતના હવે એફએસએલના રિપોર્ટ આવી રહ્યા છે, પીએમના રિપોર્ટ આવી રહ્યા છે, તેના પ્રમાણે અત્યારે હું એક પીએમ રિપોર્ટ વાંચી રહી હતી અને એ પીએમ રિપોર્ટ જ્યારે મેં વાંચ્યો ત્યારે ખબર પડી કે પીએમની અંદર જે એના દીકરી જે છે એની પાસેથી જે એનું બલાત્કાર કર્યા બાદ જે સીમન રિપોર્ટ લેવામાં આવે છે, એકસો ને એકાવન ગ્રામ એ સીમન નીકળ્યું. એટલે એવું કહેવાય છે કે એક વ્યક્તિનું આ પોસિબલ જ નથી, આ મલ્ટિપલ ટાઈમ એની સાથે રેપ થયો હોઈ શકે છે. આવું જે પીએમ કરનારા ડૉક્ટર છે તેમનું સ્પષ્ટ માનવું છે. તમે જો આ આખી ઘટનામાં સીબીઆઈ ઇન્વેસ્ટિગેશન આપી દેવામાં આવ્યું અને સીબીઆઈ ઇન્વેસ્ટિગેશન હવે કરી રહી છે, પણ અત્યાર સુધી જે સીસીટીવીને એ આવેલું છે એમાં એક જ વ્યક્તિ આવતો અને જતો દેખાઈ રહ્યો છે. જે રીતની એ દીકરીને મારવામાં આવ્યું છે, જે રીતે એની સાથે બર્બરતા કરવામાં આવી છે, એ લાગી નથી રહ્યું કોઈ એક વ્યક્તિ દ્વારા કરવામાં આવી હોય. આ સવાલ પણ સીબીઆઈ ઓફિસર્સ જે છે એ લોકો ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે, કારણ કે જો એક વ્યક્તિ થકી આ કરવામાં આવે તો આટલી બર્બરતાથી દીકરી સાથે જબરદસ્તી કરવામાં ન આવી હોય. અને એક વ્યક્તિ, કારણ કે જો એક જ વ્યક્તિ હોય તો એ સામે દીકરી પણ જે છે જેની સાથે રેપ થઈ રહ્યો છે એ એની સામે પ્રોટેક્શન માટે કંઈક પોતે પણ સામે જવાબ આપે, એવું પણ ક્યાંય દેખાઈ નથી રહ્યું. એટલે એવું અત્યારે માનવામાં આવી રહ્યું છે કે આમાં મલ્ટિપલ લોકો ઇન્વોલ્વ હોઈ શકે છે. આ ઇન્વેસ્ટિગેશન અત્યારે થઈ રહ્યું છે. મમતા પણ પોતે રોડ ઉપર નીકળી છે, એ પણ આની અંદર આરોપીને ફાંસીની સજાની માંગ કરી રહી છે. પણ અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે રીતિ, કારણ કે આ પ્રકારની ઘટના જ્યારે આપણા દેશની અંદર થતી હોય છે તો એવું પણ કહેવાય રહ્યું છે કે જે વ્યક્તિ હતો સંજય, એ વ્યક્તિએ રેપ કરતા પહેલા અશ્લીલ સાહિત્ય જોયું હતું અને એના કારણે એને રેપ કર્યો. એટલે અહીંયા આમ જોવા જઈએ તો આપણા દેશની અંદર જે ત્રણ સિસ્ટમ છે, આ કદાચ આ મહિલાઓ સાથેના અત્યાચાર એટલે જ નથી રોકાઈ રહ્યા. એક તો એ કે અશ્લીલ સાહિત્ય ઉપર કોઈ કંટ્રોલ નથી, સેકન્ડ વસ્તુ એ છે આપણે ત્યાં કે જ્યુડિશિયરી સિસ્ટમની અંદર જે જ્યુડિશિયરી એટલે ન્યાય ન્યાય આપવાની જે પ્રક્રિયા છે એ ખૂબ સ્લો છે અને ક્યાંય એવું પણ નથી થઈ રહ્યું કે ન્યાય આપવામાં આવે તો એવો એક એક્ઝામ્પલ રૂપ ન્યાય આપવામાં આવે કે જેમ કે આરબ કન્ટ્રીઝની અંદર છે કે રેપ કરે અને રેપ સાબિત થાય એટલે એને જાહેરમાં ફાંસી આપી દેવામાં આવે.
હમ
આપણે ત્યાં એવી કોઈ સિસ્ટમ નથી. તમે નિર્ભયા કાંડ જોવો તો નિર્ભયા કાંડની અંદર બે હજાર ને બારની અંદર ક્રાઇમ થયો હતો, જેમાં દસ વર્ષ પછી ફાંસીની સજા થઈ. એટલે દસ વર્ષ તો એ વ્યક્તિ જીવ્યો છે, એની મા એના બાપા એ સ્ટ્રગલ કરતા રહ્યા કે આરોપીને ફાંસી થાય, ન્યાય માટે સ્ટ્રગલ કરતા રહ્યા. અને ત્રીજું આપણે ત્યાં એક મેઇન કારણ જે દેખાય છે એ દેખાય છે કે જ્યાં આગળ કોઈ પોલિટિકલ બેકગ્રાઉન્ડવાળી વ્યક્તિ આવે રેપ કરનારી, ત્યાં પછી આખો મામલો બંધ થઈ જાય છે, ત્યાં કોઈને પણ ન્યાય અપાવવામાં રસ નથી હોતો. એટલે આવા પણ ઘટનાક્રમો આપણે ત્યાં અત્યારે જોવા મળી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક આખી જે ઘટના ઘટી છે કલકત્તાની અંદર, હવે સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે સ્ત્રી પ્રોટેક્શનનું શું? અત્યાર સુધી મહિલાઓની બધી ખૂબ વાતો કરતા, તમે જુઓ રેપ થાય તો જનરલી મહિલા ઉપર બ્લેમ કરી દેવામાં આવે છે કે સ્ત્રીઓ નાના કપડાં પહેરે છે, કે સ્ત્રીઓ આવી રીતે રાતના બાર વાગે બહાર નીકળે છે, એકલી છોકરી બહાર નીકળે છે એટલે એની ઉપર રેપ થાય છે. અરે તમે કેમ એવી સમાજ, એવી સોસાયટી નથી આપી શક્યા કે જ્યાં આગળ સ્ત્રી પોતાની જાતને સુરક્ષિત મહેસૂસ કરી શકે? તમે જોવો આપણે ત્યાં પરિસ્થિતિ એવી છે કે સુરતની અંદર ઘણા એવા કેસીસ સામે આવ્યા કે જેમાં ત્રણ મહિનાથી લઈને ચાર વર્ષ પાંચ વર્ષ સુધીની દીકરી સાથે રેપ થાય છે. અને આ રેપની અંદર શું એ બે ત્રણ મહિનાની દીકરી સાથે રેપ કઈ રીતે થઈ શકે? કેટલી નાની વાલસોઈ ફૂલ જેવું એ કુમળું બાળક હોય, એની સાથે રેપ કઈ રીતે શક્ય છે? એ અહીંયા તો પહેલા સવાલ આવે. એટલે માણસની વિકૃતિ જે છે, અને વિકૃતિ થવાનું કારણ શું? તમે મોટા ભાગના કેસીસ જોશો ને તો ત્યાં એ લોકો એવું કહે છે કે અશ્લીલ સાહિત્ય અમે જોયું અને એના કારણે કંટ્રોલ ના થયો અને અમે રેપ કરી દીધો. પણ સવાલ એ આવે છે કે આ અશ્લીલ સાહિત્ય આટલું સસ્તું કેમ છે કે તમને મોબાઈલની એક ક્લિક ઉપર મળી જાય છે? એના માટેની સરકાર કેમ કોઈ ગાઈડલાઈન નથી કરી રહી? એ પણ એક સૌથી મોટો સવાલ અત્યારે મને લાગી રહ્યો છે, કારણ કે આ કેસની અંદર પણ અશ્લીલ સાહિત્ય જોયા બાદ એની સાથે રેપ કરવામાં આવ્યો. અને સુરતની અંદર હોય કે પછી ગુજરાતના કોઈ પણ ખૂણે, તમે જો બીજલ જોશી બલાત્કાર મેં કવર કર્યો તો બીજલ જોશી બલાત્કાર જે હતો એની અંદર નાઇટ પાર્ટી હતી થર્ટી ફર્સ્ટની, એની અંદર એક બીજલ જોશી ગઈ હતી, ત્યાં સજલ જૈન ને એ લોકો હતા, એમની સાથે બીજા અન્ય સાતથી છ થી સાત જણા હતા, આ બધાએ એની સાથે રેપ કર્યો. છેલ્લે ડ્રાઈવર, જેને સજલ જૈનનો ડ્રાઈવર જે હતો, જે એને દીકરીને મૂકવા માટે એના ઘરે જતો હતો, એણે પણ એની સાથે રેપ કર્યો.
એટલે ક્યાંક ને ક્યાંક સવાલ ઊભા એ થઈ રહ્યા છે કે સમાજની જે માનસિકતા છે ને એ જ વિકૃતિ ભરેલી થઈ ગઈ છે કે મળ્યું છે તો એને પીખી નાખો. અને આ જે આખી અત્યારે છે ને એ ખરેખર લોકોએ વિચારવાની જરૂર છે, કારણ કે નાના નાના બાળકોના હાથમાં મોબાઈલ આવી ગયા છે, ક્યાંક ઓનલાઈન ભણવાના નામ ઉપર મોબાઈલ છે એ લોકો પાસે, તો ક્યાંક એ લોકો માતા પિતાને બાળક હેરાન ના કરે એટલે એના હાથમાં મોબાઈલ પકડાવી દે છે. તમને નથી ખબર એ અનકન્ટ્રોલ સિચ્યુએશન છે. જો એક વિડીયો તમને આવી ગયો એવો અશ્લીલ ટાઈપનો, તો એ વિડીયો અન્ય વિડીયોને રેકમેન્ડ કરશે ગૂગલ અને તમને એવા જ અશ્લીલ સાહિત્ય આપવામાં આવશે. ઘણા બધા એવા કેસ આપણે પણ જોઈએ છે કે પંદર સત્તર અઢાર વર્ષની દીકરી હોય એ અભયમની મદદ લેતી હોય છે કે મારા મગજમાં આ જ વસ્તુ ચાલી રહી છે, કેમ કે મેં એ જ સાહિત્ય હું સતત સર્ફ કર્યા કરું છું. એટલે ક્યાંક હવે એવું લાગી રહ્યું છે કે આ કેસ જે છે એ સમાજ માટે આંખ ખોલનારો કેસ છે. ઘણા બધા કેસીસ થઈ રહ્યા છે અને આ પહેલો તો એવો કેસ છે નહીં, એ હાથરસનો કેસ હોય કે પછી ઉત્તરાખંડની અંદર નર્સ હતી, એ નર્સ, કારણ કે આ ઘટના ઘટ્યાના બે દિવસ પછી ઉત્તરાખંડમાં એક નર્સ સાથે પણ રેપ થયો. દરેક જગ્યાએ આ પ્રકારની ઘટના ઘટતી જ રહી છે. અને તમે જુઓ, જે તમે ક્યાંક પોલિટિકલી જે આપણે વાત કરી રહ્યા છે કે આરોપી પોલિટિકલી હોય તો શું થાય, સૌથી મોટો એક્ઝામ્પલ આપણે ત્યાં આવેલો જસદણનો આટકોટનો કેસ.
ગુજરાતમાં, હા.
આરોપી કોઈ એક પોલિટિકલ પાર્ટીમાંથી છે જે સત્તામાં છે અને આરોપી પકડાતો પણ નથી.
હમ
એટલે ક્યાંક સવાલ એ આવે છે કે આપણી જ્યુડિશિયરી સિસ્ટમ શું એટલી ફૂલ પ્રૂફ નથી કે એક પીડિતાને ન્યાય અપાવી શકે? આ પણ એક બહુ મોટો સવાલ છે.
તમે જે રીતે વાત કરી કે સત્તાધારી પક્ષ છે, અત્યારે ગુજરાતની અંદર પણ એવું બને છે કે સત્તાધારી પક્ષ છે જે આખી આ પશ્ચિમ બંગાળમાં ઘટના તેમને વખોડી રહી છે, પરંતુ અહીંયા ગુજરાતની દીકરી સાથે આવું બન્યું છે, એમને ન્યાય અપાવવા માટે આજ સુધી એ પક્ષ તરફથી કોઈ જ કે કઈ વાત નથી કરવામાં આવી કે આ દીકરીને ન્યાય, એ તો બોલી રહી છે કે મારી સાથે આવું થયું છે, નામજોગ ફરિયાદ કરવામાં આવી છે, છતાંય દીકરી માટે નથી બોલતા અને રાજનૈતિક મુદ્દો બનાવી અને પશ્ચિમ બંગાળના જે મુખ્યમંત્રી છે મમતા બેનર્જી ઉપર બધું જ થોપી દેવામાં આવે છે. આવું કેમ થાય છે?
બિલકુલ, જો આમાં પરિસ્થિતિ એવી છે રિદ્ધિ કે જ્યાં આગળ માની લો કે આ જે વ્યક્તિ પકડાયો છે એ વ્યક્તિ મમતા દીદીની પાર્ટીનો હોત ને તો કદાચ મમતા પણ સામે ના આવી હોત. અને એવું કહેવાય રહ્યું છે કે કોઈ એક પોલિટિકલી મોટિવેટેડ, સૌથી મહત્વની વસ્તુ તો એ હતી કે મમતાની અગિયાર સાંસદ મહિલા છે, આખી પાર્ટીમાં, એટલે જે મહિલા પોતે એક મુખ્યમંત્રી છે, એની સાંસદ અગિયાર મહુવા મિત્રાને આ બધા સંસદની અંદર નાનામાં નાનો પોઈન્ટ ઉઠાવે છે, પણ આ દીકરીનો રેપ થયો અને કોલકાતાની અંદર આ થયું, ત્રણ દિવસે રિએક્શન આપ્યું છે એ લોકોએ. કેમ એ પોલિટિશિયન્સને પણ એવું ના થયું કે પહેલાં અમે મહિલા છે, પહેલાં અમે સ્ત્રી છે, કેમ અમે આ વાત ઉપર વાત ન કરીએ? કારણ કે એ લોકોને પણ પોતાની રાજનીતિ કરવી છે. હવે સીબીઆઈ ઇન્વેસ્ટિગેશન આખે આખું સોંપી દેવામાં આવ્યું છે, કારણ કે ક્યાંક ને ક્યાંક એવું ઇનિશિયલી એવું હતું કે કદાચ આખી ઘટના, તમે આ આખી ઘટનાને જો વાંચો તો તમને ખરેખર એમ થાય કે કેટલી લાપરવાહી આની અંદર વર્તવામાં આવી છે. કેમ કે જે સેમિનાર રૂમની અંદર આ બલાત્કાર થયો છે, આ સીન ઓફ ક્રાઇમ જે જગ્યાએ છે, એ જગ્યાને ખુલ્લો છોડી દેવામાં આવી. કોઈ દિવસ આવું જોયું છે કે સીન ઓફ ક્રાઇમ જે જગ્યાએ ઇન્વેસ્ટિગેશન થવાનું છે, રેપ થયો છે, હત્યા થઈ છે, એ જગ્યાને ખુલ્લી છોડી દેવામાં આવે અને એ પણ એમ કહેતા છોડી દેવામાં આવે કે ત્યાં રિપેરિંગનું કામ ચાલુ છે, રિનોવેશન થઈ રહ્યું છે. અને એ જે સીન ઓફ ક્રાઇમવાળી જગ્યા હતી એ આખી અત્યારે વેર વિખેર છે. તમે કયા પ્રૂફ ભેગા કરી શકશો? સીબીઆઈ ઇન્વેસ્ટિગેશન કરી રહી છે. આ તો હવે ધીરે ધીરે જે પોસ્ટમોર્ટમના રિપોર્ટ આવી રહ્યા છે એમાંથી ઘણી બધી વસ્તુ બહાર આવી રહી છે કે કઈ કઈ જગ્યાએ વાગ્યું હતું, કેવી રીતનું વાગ્યું હતું અને જે ઘા વાગ્યા છે એ ઘા કોઈ એક વ્યક્તિથી શક્ય છે ખરા? આ પણ સવાલ હવે ઊભા થઈ રહ્યા છે. અને તમે જો દેશ આખામાં ડૉક્ટરો હડતાલ કરી રહ્યા છે, કારણ કે અલ્ટિમેટલી પરિવારની અંદર કોઈ એક પોતાનું વાલસોયું ગુજરી જાય એટલે આરોપ કોના ઉપર લગાવવામાં આવે છે? ડૉક્ટર ઉપર લગાવવામાં આવે છે, ડૉક્ટર સાથે મારપીટ કરવામાં આવે છે. પણ એ ડૉક્ટર જે સતત તમારા માટે જીવી રહ્યા છે, તમારા માટે પોતે કહી શકું કે પાંચ કલાક માંડ સૂવે છે અને સતત રેસિડેન્શિયલ ડૉક્ટર જે હોય છે એ હોસ્પિટલોની અંદર કામ કરી રહ્યા છે, તેવામાં આ પ્રકારની ઘટના, આ પ્રકારની અસુરક્ષાનો માહોલ જે છે એ ક્યાંક સામાન્ય માણસને પણ અસર કરશે. કારણ કે જો ડૉક્ટર પોતે અસુરક્ષિત હશે તો સામાન્ય માણસને કઈ રીતે સાજા કરી શકશે, એ પણ અહીંયા સવાલ આવે છે. સાથે રાજનીતિની જે વાત કરી તો તમને જણાવી દઉં કે રાજનીતિ જે રીતે થઈ રહી છે અત્યારે તો સીબીઆઈ ઇન્વેસ્ટિગેશન સોંપી દેવામાં આવ્યું. તમે ગુજરાતની જ વાત લઈ લો, રીવાબા જાડેજા હોય કે અન્ય મહિલા નેતા હોય, આ બધા મેદાનમાં ઉતર્યા કે બંગાળમાં દીકરી અસુરક્ષિત છે. અરે ભાઈ, તમારા ગુજરાતમાં પણ અસુરક્ષિત છે, તમારે વધારે દૂર નથી જવાનું.
હા,
જસદણનો જ કેસ લઈ લો, રાજકોટથી માત્ર પચાસ કિલોમીટર છે જસદણ, અને ત્યાં આગળ જો દીકરી સાથે આટકોટમાં રેપ થયો હોય અને એ પણ કન્યા છાત્રાલયની અંદર, કે જ્યાં દીકરીને ભણવા માટે મોકલવામાં આવે છે. અને સવાલ અહીંયા એ પણ આવે છે, ખુદ ભારતીય જનતા પાર્ટીની મહિલા ત્યાંની અધ્યક્ષ જે છે સોનલબેન, એ એમ કહેતા હોય કે આવી ચારથી પાંચ દીકરીઓ છે જેમની સાથે આ પ્રકારની ઘટના ઘટી છે.
તો પછી ભારતીય જનતા પાર્ટીની મહિલાઓએ ત્યાં જવું જોઈએ કે જે પણ આરોપી છે એને બહાર કાઢવામાં આવે. કેમ ત્યારે એ લોકો નથી બોલતા? ત્યારે પાર્ટી આવી જાય છે. સવાલ અહીંયા એ જ આવે છે, એટલે જ મેં તમને કીધું કે જ્યાં આગળ પોલિટિક્સ આવે છે ત્યાં પછી ન્યાય અપાવવાની ભાવના જ નથી આવતી. એ તમે બ્રિજભૂષણનો કેસ લઈ લો, રેસલરવાળો, કે પછી તમે ત્યાં આગળ રામ રહીમનો કેસ લઈ લો, કારણ કે આધ્યાત્મ ગુરુ હતા, બસો ને ત્રીસ વીસ વર્ષની સજા થઈ, એમાં એક વર્ષ એ જેલની અંદર રહ્યો, એમાંથી બસો ને ત્રીસ દિવસ તો બેલ ઉપર બહાર રહ્યો. એટલે શું એને સજા મળી નથી? તમે એવો એક એક્ઝામ્પલ નથી સેટ કરી શકી રહી. જ્યુડિશિયરી સિસ્ટમ એટલી સ્લો થઈ ગઈ છે, તમે એક એવું એક્ઝામ્પલ નથી આપી શકી રહ્યા કે ભાઈ કોઈ એક વ્યક્તિને એવું થાય કે જો અમે આ કામ કર્યું તો અમારી ખેર નથી. કેમ એટલી જ્યુડિશિયરી સિસ્ટમ જે છે એટલી સ્ટ્રોંગ નથી કે આરોપીને પણ ડર લાગે કે ભાઈ આ કામ તો નહીં જ કરાય? એના માટે આપણે એ માહોલ પણ ઊભો કરવો પડશે ને. અને દરેક વખતે દીકરીને બ્લેમ કરી દઈએ કે ભાઈ છોકરીઓએ નાના કપડાં ના પહેરવા જોઈએ. આપણે જો આપણા પોતાના સાંસદો જ આવું બોલે છે કે દીકરી સાથે રેપ એટલે થાય છે કે નાના કપડાં પહેરીને નીકળે છે. જ્યારે નેતાઓની જ માનસિકતા આટલી પેલી છે, નીચલી કક્ષાની છે, તો પછી આ પ્રકારની ઘટના ઘટે છે ત્યારે આ નેતાઓ શું એને ન્યાય અપાવવાના? એ શું આપણા જનપ્રતિનિધિ છે? એ જ અહીંયા તો સવાલ ઊભો થઈ રહ્યો છે.
દેશમાં આમ જોઈએ તો મોટી વાતો થાય છે કે નારી શક્તિ છે, હા, બેટી બચાવો, પરંતુ ક્યાંક ને ક્યાંક એ જ કોઈ એવા નિયમ નથી બનાવી શકતું કે એક દીકરીને બચાવી શકીએ કે આવું થાય, કાં પછી રાહ જોવાય છે. અત્યારની આપણી જ આ ગુજરાતની દીકરી બોલી રહી છે કે દુષ્કર્મ થયું છે, ન્યાય તો મળતો નથી, કે પછી હજુ પણ કોઈ પણ વ્યક્તિ એમની મરવાની રાહ જોઈ રહ્યું છે. અત્યારે આ છોકરી આત્મહત્યા કરી એવું વાત છે, એટલા બધા લોકો મેદાને આવ્યા. જો ખાલી એમની સાથે દુષ્કર્મ થયું હોત તો પછી ક્યાંય કોઈ આવી માર્ચ, રેલી કે ન થવાની હતી.
હા, હું તને એક વાત કહું રિદ્ધિ, જે તે વાત કરી, આ તો હત્યાનો કેસ છે જે કોલકાતાની અંદર થયો છે અને માતા પિતાને એવું કહેવાયું કે રેપ છે, પણ બીજલ જોશી બલાત્કાર લઈ લો. બીજલ જોશી બલાત્કાર જે થયો હતો, ગુજરાતનો સૌથી ચર્ચિત રેપકાંડ, જેની અંદર લગભગ દસ દિવસે આરોપી પકડાયા હતા. બીજલ જોશી સાથે બલાત્કાર થયો, એકત્રીસમી ડિસેમ્બરે બલાત્કાર થયો હતો. ડૉક્ટર પાસે જે ડૉક્ટર એને ટ્રીટમેન્ટ આપી રહ્યા હતા એ ડૉક્ટરનો મેં ઇન્ટરવ્યૂ કર્યો હતો અને એ ડૉક્ટરનું એવું કહેવું હતું કે રેપ કરનારા સખત વિકૃત હતા, એને સિગરેટના ડામ આપેલા હતા અને એવા પાર્ટ ઉપર બોડીના આપેલા હતા કે જ્યાં એ દેખાડી પણ ના શકે.
આ બીજલ જોશી બલાત્કાર કેસની વાસ્તવિકતા. એનો મેડિકલ રિપોર્ટ જે હતો એ મેડિકલ રિપોર્ટ જોઈને ડૉક્ટર પોતે કાંપી ઉઠ્યા હતા. આ જ બીજલ જોશીએ સતત એફઆઈઆર માટે ધક્કા ખાધા હતા, સતત એવું કહેતી હતી કે મારી સાથે બલાત્કાર થયો છે, ડૉક્ટરનો મેડિકલ રિપોર્ટ છે, બધું જ છે. સાત દિવસે આરોપી ન પકડાયા ત્યારે સાતમા દિવસે એને પોતે ફાંસી લગાવીને પોતાના જ ઘરની અંદર આત્મહત્યા કરી લીધી. એને લાગતું જ નહોતું કે મને ન્યાય મળશે. જ્યારે દીકરીએ આત્મહત્યા કરી લીધી ત્યારે પોલીસ એક્શનમાં આવી અને પોલીસે પછી ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું અને સજલ જૈન સૌથી છેલ્લે પકડાયો તો મને યાદ છે, જેને દિલ્હી હોસ્પિટલમાંથી પોલીસ લઈને આવી હતી. અને એ બી ત્યારે પકડાયો જ્યારે સજલ જૈનને મીડિયા હાઉસે શોધ્યો કે સજલ જૈન તો હોસ્પિટલાઇઝ થઈ ગયો છે, અને મીડિયામાં ઇન્ટરવ્યૂ ચાલ્યો ત્યારબાદ ગુજરાત પોલીસ એક્શનમાં આવી અને એને પકડી આવી. તો શું એ દીકરીને ન્યાય અપાવવાનું કામ પોલીસનું ખરેખર હતું કે નહોતું? ત્યારે સરકાર અહીંયા આગળ ગુજરાતમાં નરેન્દ્ર મોદીની સરકાર હતી, કેમ એ દીકરીને આટલી વાર રાહ જોવી પડી? એ પણ સવાલ છે ને. એક દીકરીએ આત્મહત્યા કરી ત્યારબાદ સતત એ મીડિયાની અંદર લગભગ અમે લોકોએ અઢીથી ત્રણ મહિના સુધી એ આખા કાંડને અમે કવર કર્યું છે, એના ન્યાયની એક એક વસ્તુ અમે કવર કરી છે. તમે જુઓ, એનો આ આખો ઘટનાક્રમ થયો, આરોપી પકડાઈ ગયા, ખબર છે મેડિકલ રિપોર્ટમાં પ્રૂવ થાય છે કે બલાત્કાર થયો છે, એને સુસાઇડ કરી લીધો. જે આરોપી પકડાયા છે એ આરોપીઓને સજામાં શું થયું? તો એ આરોપીઓને લાઈફ ટાઈમ ઇમ્પ્રિઝનમેન્ટ આપી દેવામાં આવી. આપણે ત્યાં જે જ્યુડિશિયરી સિસ્ટમ છે, માની લો કે લોઅર કોર્ટે ફાંસીની સજા આપી કે ઘૃણાસ્પદ કિસ્સો છે અને ફાંસીની સજા લોઅર કોર્ટે આપી, સેશન્સમાં જશે, સેશન્સમાંથી બી ફાંસી કન્ટિન્યુ કરી તો હાઈકોર્ટમાં જશે, હાઈકોર્ટે બી ફાંસી કન્ટિન્યુ કરી તો સુપ્રીમમાં જશે, સુપ્રીમે ફાંસીની સજા કન્ટિન્યુ કરી તો પછી રાષ્ટ્રપતિ પાસે દયા અરજી માંગશે. આમાં દસ બાર વર્ષ નીકળી જશે, પછી શું? જ્યારે તમે ત્વરિત ન્યાય નથી આપી શકી રહ્યા. અને સવાલ એ છે કે લોકોની મેમરી બહુ શોર્ટ છે.
હમ
અત્યારે બધે જ આંદોલનો થઈ રહ્યા છે, બધે જ ડૉક્ટરો રોડ ઉપર ઉતરી રહ્યા છે, પણ આ કેટલો ટાઈમ ચાલશે? બધા ભૂલી જશે, અઠવાડિયા પછી પોતપોતાના કામે લાગી જશે. ફરી કોઈ એક દીકરી સાથે આવી ઘટના નહીં ઘટે અને ત્યાં સુધી એ ઘટનાને યાદ બી નહીં કરવામાં આવે. અને જેવી ઘટશે એટલે તરત એમ કહી દેશે, અરે કોલકાતામાં પણ આવું થયું હતું, હજી સુધી ન્યાય નથી. હાથરસમાં કયો ન્યાય મળ્યો?
મુંબઈ, દિલ્હીની અંદર રેપ થાય છે અને આપણે ત્યાં એક સર્વે છે, એ સર્વેના પ્રમાણે લગભગ એવરેજ રોજની પચીસથી સત્યાવીસ દીકરીઓ સાથે બલાત્કારની ઘટના ઘટી રહી છે દેશના કોઈ એક ખૂણાની અંદર. તો તમે શું એ દીકરીને ક્યાંય સુરક્ષિત માહોલ જ નથી આપી શકી રહ્યા? અને નથી આપી રહ્યા તો કેમ નથી આપી શકતી આ સરકાર, એ પણ એક સવાલ છે ને. તમારે એને સુરક્ષિત માહોલ તો આપવો જોઈએ ને. રાતના બાર વાગે, આજે મારી જ દીકરીની વાત કરું તો મને રાત્રે દસ વાગી જાય ટ્યુશનમાંથી ના આવે તો મને ચિંતા થવા લાગે કે એની સાથે કશુંક થયું તો નહીં હોય ને.
હમ
કેમ એ એટમોસ્ફિયર આપણે નથી આપી શકતા? ગુજરાત તો સૌથી સેફ કહેવાય છે અને ગુજરાતમાં એવું કહેવાય કે રાતના બે વાગે પણ દીકરી એકલી જઈ શકે, પણ પૂછો એ માને જેની દીકરી સત્તર, અઢાર, વીસ, પચીસ વર્ષની છે, એ માને શું ટેન્શન નથી હોતું જ્યાં સુધી દીકરી ઘરમાં ના આવે? તમને નથી ખબર, તમે સારા છો, પણ રસ્તા ઉપર જનારો વ્યક્તિ સારો છે કે નહીં એ કોને ખબર છે? એટલે ક્યાંક ને ક્યાંક આપણને જે એક માહોલ, જે સરકારની જવાબદારી છે, જે લોકોને એક સિસ્ટમમાં લાવવાની જવાબદારી છે, એ સિસ્ટમમાં ક્યાંક નથી આવી શકતું. અશ્લીલ સાહિત્ય ઉપર કંટ્રોલ નથી થઈ શકતો. પોલિટિકલ જે લોકો છે, જેઓ બલાત્કારી હોય તો તેમના ઉપર તો તેમને સૌથી પહેલાં સજા કરો, એક એક્ઝામ્પલ સેટ કરો ને, કે સામાન્ય માણસ કરતાં તો એક એક્ઝામ્પલ સેટ થાય કે જો પોલિટિકલ નેતા છે એને બલાત્કારમાં એનું નામ આવ્યું તો પણ અમે એને ફાંસી આપી. એ તમે કરો, જ્યુડિશિયરી ફાસ્ટ કરો, અઠવાડિયામાં પંદર દિવસમાં અમે સજા કરી દઈશું. મને યાદ છે ભાવનગરમાં હમણાં એક કેસ થયો હતો, એ કેસમાં ચોવીસ કલાકની અંદર ચાર્જશીટ ફાઇલ કરી દેવામાં આવી અને છપ્પન દિવસની અંદર સજા સંભળાવી દેવામાં આવી. કરો આવું, છપ્પન દિવસે સજા એટલે પછી એ હાઈકોર્ટમાં જાય, હાઈકોર્ટમાંથી સુપ્રીમમાં જશે અને સુપ્રીમમાંથી દયા અરજી. એટલે આ સિસ્ટમ તો લાંબી થઈ ગઈ ને. લોઅર કોર્ટે છપ્પન દિવસમાં સજા આપી દીધી, પણ આગળની સિસ્ટમનું શું? એટલે ક્યાંક ને ક્યાંક જે લૂપહોલ્સ છે આપણી સિસ્ટમની અંદરના લૂપહોલ્સ છે, એ આવી બધી વસ્તુને ક્યાંક જેને કહી શકાય ને કે એને ક્રાઇમ કરવા માટે પ્રેરિત કરતા પણ ક્રાઇમ કરે છે તો એના મગજમાં એક શાંતિ રહે છે કે મને ક્યાં સજા થવાની છે, બહુ બહુ તો જેલમાં જઈશું ને જેલમાં એકાદ મહિનો કે બે મહિના, છ મહિના રહીશું, વરસ રહીશું, પછી બેલ આઉટ થઈ જઈશું. આ શું કામ? કમસે કમ એવું કંઈક કંઈક એક્ઝામ્પલ સેટ કરવું જોઈએ. અને તમે જો આ જેટલા પણ ડૉક્ટર્સ અત્યારે પ્રોટેસ્ટ કરી રહ્યા છે, પ્રોટેસ્ટ કરનારા બધા જ ડૉક્ટરની અંદર એમના હાથમાં બેનર્સ છે અને એ લોકો મેક્સિમમ બધે જ જગ્યાએ એવું લખેલું છે કે justic delay it means justice નથી મળી રહ્યું, મોડું જસ્ટિસ એ પણ જસ્ટિસ ના મળવા બરાબર જ છે.
આરોપી પકડાયો છે, તરત ને તરત સજા કરો, અને સજા એવી થવી જોઈએ કે જે એક્ઝામ્પલ સેટ કરે.
તમે તો ઘણા બધા આવા કેસ જોયા છે, ક્યાંય તમે એવું જોયું કે ઝડપી ન્યાય મળ્યો હોય આવી દીકરીને?
ગુજરાતની અંદર જ છે, મેં જ કર્યો હતો પહેલો જ કેસ. સુરતની અંદર એક દીકરી સાથે બલાત્કાર થયો હતો અને ત્યારે અમે લોકો એવું કીધું કે ત્રેસઠ દિવસની અંદર દેશનો પહેલો કેસ કે ત્રેસઠ દિવસની અંદર સજા સંભળાવી દીધી કોર્ટે. પણ પછી શું? કેમ કે એને આરોપીને પણ આપણા સંવિધાનની અંદર આપણી જ્યુડિશિયરીમાં રાઇટ્સ મળેલા છે કે ઊંચી ઊંચી કોર્ટની અંદર જઈ શકે, એટલે કે હાઈકોર્ટમાં જઈ શકે, સુપ્રીમ કોર્ટમાં જઈ શકે ને દયા અરજી કરી શકે. એ જે આરોપી હતો એ આરોપીને હજી સુધી તો એ જેલમાં જ છે. સજા એવી જે ફાંસીની સજા એને મળવી જોઈએ, ફાંસીની સજા હજી મળી નથી. એટલે ક્યાંક ને ક્યાંક ઘટનાને પણ લગભગ હું માનું છું કે ત્રણેક વર્ષનો સમય વીતી ગયો છે, જેલની અંદર છે.
અને આપણી ન્યાય પ્રણાલી એટલી ધીમી છે કે કેટલીક દીકરીઓને બચાવીશું, કારણ કે એક મહિનો ના થાય તે એક આવી ઘટના આવી જાય, લોકો રસ્તા ઉપર ઉતરી પડે છે, આંદોલન કરે છે, પણ પછી એક મહિનામાં બધું સંકેલાઈ જાય છે.
રિધિ, એક મહિનો પણ નથી થતો, અઠવાડિયામાં જ આ બધું સંકેલાઈ જશે. કારણ કે ક્યાંક ને ક્યાંક સવાલ એ આવે છે કે મનસા જે કહી શકાય ને કે તમારી એક આમ તમારો ધ્યેય હોવો જોઈએ કે આ ઘટના, આવી ઘટનાઓ મારે એક એક્ઝામ્પલ સેટ થવો જોઈએ કે આવી ઘટના બીજી વાર તો ના જ થવી જોઈએ અમારા સ્ટેટની અંદર. એવા એક્ઝામ્પલ સેટ થશે ને જે દિવસે ગુજરાતમાં કે અન્ય રાજ્યમાં, ત્યારે આવી ઘટના ઉપર એમને ફૂલ સ્ટોપ વાગી જશે.
બિલકુલ, એટલે કે હવે તો આપણે એ જ આશા રાખવાની છે કે આ દીકરીને જલ્દી ન્યાય મળે.
બિલકુલ, આ દીકરીને જલ્દી ન્યાય મળે. એ માતા પિતાની જે ભાવના છે, એ માતા પિતાનું જીવન કેવું હશે ને એ પિતાની જિંદગી કેવી હશે કે જેણે પોતાની દીકરીને, એકત્રીસ વર્ષની દીકરીને એ રેપ થયેલી સિચ્યુએશનમાં જોઈ. એના એના મનમાંથી એ છબી કદાચ જઈ નહીં શકે, જીવશે ત્યાં સુધી એ નહીં જઈ શકે. કારણ કે જે વહાલસોઈ દીકરીને મોટી કરી છે અને મેડિકલ ભણાવડાયું છે, એ જ દીકરીને આવી રીતે રેપ થયેલી લાશ બનેલી જોવાની એ બાપ માટે કેટલું અઘરું હશે. આશા રાખીએ ન્યાય જલ્દી મળે.
હા, હવે આના પછી કોઈ બીજી દીકરી ના આવે આ રીતે.
બિલકુલ, અને કોઈ બીજી દીકરી પણ ના આવે અને આપણી જે જ્યુડિશિયરી સિસ્ટમ છે એ પણ કદાચ કમસે કમ એવી એક એક્ઝામ્પલ સેટ કરે કે જેનાથી લોકો ડરે. તો આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો.